આમ આદમી પાર્ટીના નેતા ચૈતરભાઈ વસાવાનાં કોર્ટમાં જામીન મંજૂર થતાં આમ આદમી પાર્ટી કચ્છ લોકસભાએ હર્ષભેર વધાવ્યું.
આજ જબરજસ્ત આનંદના સમાચાર આવ્યા છે. અમે હનુમાનજીની આરતી કરતા હતા, રામ જન્મોત્સવનો આયોજનમાં બધા મગ્ન હતા, ત્યારે ગુપ્ત સમાચાર આવ્યા. અસત્ય ઉપર સત્યની વિજય, ભાજપના ભ્રષ્ટાચાર ઉપર ખરા અર્થમાં સત્યની વિજય. આમ આદમી પાર્ટીના આદિવાસીઓ માટે લડતા સાચા કાર્યકર્તાના નેતા એવા આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા ધારાસભ્ય અમારો, એના ઉપર ભાજપે જે રીતે આદિવાસીઓની લડત લડતા ખોટા કેસ કર્યા હતા, એ ખોટા કેસ ઉપર આજ હાઈકોર્ટે એને બેલ આપી છે અને બેલ પછી એ વરીથી લોકોની સેવામાં લાગી જાય છે. અને એ સેવામાં લાગવાનો આદેશ મારા મત પ્રમાણે આજ ભગવાન રામ અને હનુમાનજીએ એ આશીર્વાદ આપ્યા છે. જો ચૈતર વસાવા આદિવાસીઓના એવી જમીન જેનો પટ્ટો, જેનો હક સરકારે આદિવાસીને વાવા આપેલો અને એમાં એ આદિવાસીએ મહેનત કરીને મહામૂલે ત્યાં કને એણે કપાસ વાવ્યા હતા અને આ ભાજપના ભ્રષ્ટ અધિકારીઓ એ કપાસ જઈને કાપી આવ્યા હતા. અને જ્યારે ચૈતર વસાવાએ ખેડૂતો વતી મીડિયેશન કરીને બધાને ભેગા કર્યા, અધિકારીઓ ભેગા કર્યા, કીધું ભાઈ તમે આ ખોટું કર્યું છે તો તમે આનું નુકસાન તમે ભરવું જોઈએ. નહીં, અધિકારીઓ સહર્ષ સ્વીકાર્યો કે અમારી ભૂલ થઈ છે, આ જમીનનો હક ખેડૂતનો હતો ને અમે ખોટો કાપ્યો છે, એટલે એનો જે ખર્ચો થયો અમે આપવા તૈયાર છીએ. અને જ્યારે આપી દીધું, બધું પતાવટ થઈ ગઈ, પછી ઉપરથી ગાંધીનગરથી પ્રેશર કરીને ચૈતર વસાવાને ફસાવવાની કોશિશ કરવામાં આવી અને એના ઉપર કેસ કરવામાં આવ્યો, આર્મ્સ એક્ટના કેસ લાગુ દેવામાં આવ્યો. પણ ખરા અર્થમાં ચૈતર વસાવા નથી આર્મ્સ, નથી કોઈ પુરાવો મળ્યો, નથી ચૈતર વસાવા આજ સુધી કોઈ નેગેટિવ કામ કર્યો, પણ આનાથી ભાજપની પોલ પાદરી થઈ ગઈ. ભાજપને હવે બીક છે કે જે નરેન્દ્ર મોદી એમ વિચારે છે કે ગુજરાતમાં 26-26 જીતી જશું, પણ આમ આદમી પાર્ટી એટલા મજબૂતાઈથી જે લડી રહી છે, જેના કારણે અમને ભય બેઠો છે કે અબ તો 26 નહીં આએગા. એ બીકમાં અને ભયમાં એણે પહેલાં ચૈતર વસાવાને દબાવવાની કોશિશ કરી. પણ યાદ રાખજો, સાચી લડાઈ ઈમાનદારી લડાઈ, કટ્ટર ઈમાનદારો લડાઈ. અમે ગાંધીજી જોડે છીએ, પણ અમારી લડાઈ શહીદ ભગતસિંહ જેવી છે, એટલે અમે ક્યાંય ઘટશું નહીં અને વરીથી ગુજરાતમાં રામ રાજ્યની ખરા અર્થમાં સ્થાપના કરશું, જે રામ ભગવાને વિચાર્યો હતો એવું. ને એ લડાઈમાં અમારા સારા સમાચાર કે ચૈતર વસાવા આજ જેલથી છૂટી રહ્યા છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.